ભુજમાં ગેરકાયદેસર હથિયાર સાથે એક ઇસમને ઝડપી પાડતી એસઓજી.
ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબ, એટીએસના વડા શ્રી એડીજીપી વિશ્વકર્મા સાહેબ અને આપણા રેન્જ આઈજીપી શ્રી મોથલિયા સાહેબના સૂચના અને માર્ગદર્શન મુજબ આપણા એસપી શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબેની જે ટીમ છે એસઓજીની, એને આપણા સરહદી અને બોર્ડર વિસ્તારનો જિલ્લો છે, આવા કોઈ ગેરકાયદેસર હથિયાર ક્યાંય પણ મળી આવે તો એના માટેની આ ટીમ કાર્યરત હોય છે. એ ટીમે આપણા એના બાતમીદારના દ્વારા આપણા જે એસઓજીના હેડ કોન્સ્ટેબલ મદનસિંહને બાતમી મળી અને એના અનુસંધાને આપણા જે ટીમ છે એના પીઆઈ શ્રી ભોલા સાહેબ અને ગોહિલ સાહેબની પેલાની અંદર આપણા ભુજની અંદર આ ટાઈપના વેપન્સો બની રહ્યા છે એવી બાતમી મળતા આપણા ડીએમ સાહેબ પાસેથી એનું વોરંટ મેળવ્યું, સર્ચિંગ અને અર્લી મોર્નિંગ એ જગ્યાએ રેડ કરતા ત્યાં વિવિધ પ્રકારની સામગ્રી આપણે મળી આવી છે, જેમાંથી વેપન્સ બની શકે છે. જે જગ્યાએ રેડ કરી છે તે મોટો રૂમ છે અને એની અંદર ત્યાં અલગ અલગ પ્રકારના બટ, બેરલ, ટ્રીગર અને ટ્રીગર ગાર્ડ તેમજ જીવતા કાર્ટિસ મળી આવેલ છે. આ વ્યક્તિનું નામ છે અનસ ઉમર લુહાર અને એને પણ આ બાબતે આ જે વિગત મળી છે એ બધી વસ્તુ ક્યાંથી આવી છે, કઈ રીતે બનાવે છે અને કઈ જગ્યાએ એનું વેચાણ થાય છે એ બાબતેના મુદ્દાઓ ખાસ અગત્યના છે. તો આ રીતેની એક સફળ રેડ થતાં આપણા ભુજની અંદર અગ્નિશસ્ત્રો બનાવવાની સાધન સામગ્રી સાથેનો વસ્તુઓ મળતા એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરેલ છે.
સર, ખાસ પ્રકારે જે એમણે બનાવ્યું છે એવું કોઈ એમ નમૂનો તૈયાર પ્રાપ્ત થયો છે?
એટલે એ અલગ અલગ જે વેપન્સ છે, કોઈ પણ હથિયાર છે એ એના અલગ અલગ પુર્જામાં વિભાજિત થયેલ હોય છે. એવા અલગ અલગ પુર્જાઓ આપણે મળ્યા છે. કોઈ આખું વેપન્સ મળ્યું નથી, પણ એમાંથી વેપન્સ બનાવી શકાય છે.
સાહેબ, કેટલા સમયથી હથિયાર બનાવતો હતો અને અત્યાર સુધીમાં કોને કોને એને હથિયાર બનાવીને આપ્યા છે, એવું કોઈ પ્રાથમિક તપાસમાં સામે આવ્યું?
ના, હજુ તો આપણે કાલે જ કાર્યવાહી કરી છે. હવે ત્રણ ચાર મુદ્દાઓ ઉપર તપાસ ચાલુ છે, જેમાં આ વ્યક્તિ આવી કોઈ બહારની કે આંતરિક ગેંગ સાથે સંકળાયેલો છે કે કેમ, અને આ મુદ્દામાલ ક્યાંથી લાવ્યો છે, એને બનાવવા માટે શું મોડિફિકેશનના કોઈ બીજા ઓજારો છે કે કેમ, અને સૌથી અગત્યની વસ્તુ કે અત્યાર સુધી કેટલા વેપન્સ બનાવ્યા છે અને કોને આપ્યા છે એ બાબતની તપાસ ચાલુ છે.
સાહેબ, હવે આગળ રિમાન્ડ માટેની શું કાર્યવાહી કરવામાં આવશે?
હા, રિમાન્ડ માટેનું મેં તમને જે મુદ્દાઓ કીધા એ મુદ્દાઓ આધારે રિમાન્ડની કાર્યવાહી કરવામાં
સાહેબ, આ એક વ્યક્તિ છે કે એની પાછળ કોઈ બીજા પણ લોકો સંકળાયેલા?
આવશે.
પ્રાથમિક તપાસ.
અત્યારે પ્રાથમિક તપાસમાં તો એક વ્યક્તિ મળેલ છે, પછી એના રિમાન્ડ મળ્યા પછી એની સાથે કોણ કોણ સંકળાયેલા છે એ જાણવા મળીશું.
સાહેબ, એના ઘરેથી ફ્રીજમાંથી મૃત સસલો મળી આવ્યો છે, તો શિકારી બાબતમાં સંકળાયેલ છે?
હવે જે ઘરની અંદરથી મૃત અવસ્થાનો આખું બોડી સસલાનું એના ફ્રીઝમાંથી મળ્યું છે અને એ સસલાના જંગલ ખાતાનું માટેનું પ્રોસિજર માટે આપણે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને પણ એ જાણ કરી છે, એટલે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ એ બાબતની કાર્યવાહી કરશે.
ગુરુકૃપા ડેકોરેશન. દરેક શુભ પ્રસંગોને યાદગાર બનાવવા સુશોભન માટે મુલાકાત લ્યો. ફુલેકું તથા રવાડીમાં અનેરું આકર્ષણ લાવવા માટે અમારી રંગબેરંગી છત્રીઓ બુક કરાવો. સંપર્ક: જૂની રાવલવાડી શક્તિ રાજલમાના મંદિર પાસે, ભુજ.